ગાંધીચોક પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવેલ અને આજના સંગ્રામ માતાજીનો રથ ઉજ્જૈન મહાકાલ મહાદેવના ભક્તો દ્વારા મહાકાલની ઝાંખી સાથે મહાકાલનું પ્રદર્શન નૃત્ય તેમજ મહારાષ્ટ્રીય ગણેશ ઉત્સવના ઢોલ આકર્ષણનું કેન્દ્ર બનેલ દિસાસે રાજમાર્ગ ઉપર માય ભક્તોએ દર્શનનો લાભ લીધો માતા સીરીથી લેખરા ચાર રસ્તા વાડી રોડ અંબિકા મંદિર ઢેબરવાસ મારવાડી મોચીવાસ સોની બજાર સદર બજાર ચાવડીવાસ શ્રીરામ ચોક ગાંધીચોક મોદી માર્કેટ રિસાલા મજિદ

મહારાજ રાજેશ્વરી બહુચરાજી માતાજી બાળા બહુચરાજી ચુવાડા પંથકમાં પૂજાય છે જેથી માને બાળકો પ્રત્યે બહુ જ પ્રસન્ન રહે છે આજના પગપાળા સંઘની વિવિધ ટ્રસ્ટો તેમજ સનાતન ધર્મ દરેક સમાજો દર્શનનો લાભ લે છે અને બહુચરાજી માતાના મોદી સમાજ સિવાયના માય ભક્તો પગપાળા સંઘમાં જોડાય ધન્યતા અનુભવી આશીર્વાદ મેળવે છે